હેલો મિત્રો, કેમ છો? મજામાં જશો? તો આપણે પણ મજામાં છીએ. તો ચાલો આજે આપણે એમ થયું કે વાડીમાં અંદર ફરીએ અને વ્લોગ બનાવીએ. તો ચાલો આપણે હવે બાજરી કેમ કેમ છે તો એ પણ જોઈએ. આપણે જાર વાઢી નાખી છે, તો અમારા વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે હવે નીકળીશું ફરવા અંદર ખેતરની અંદર. પણ આપણે મોમો પણ પાછળ આવેલો. મોમા હે ક્યાં જાશો?
હેડો આવે રા. હેડો બાજરી મોટો મારવા બીજે છે બાજરીમાં.
બાજરી મેમને મિત્તીબેન ક્યાં હેડ્યા? હે
ભાઈ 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 બાજરી પપ્પા ભાઈ આટો મારવા.
ક્યાં જાવું હે? પપ્પા ભેગી, પપ્પા ભેગી. તો ચાલો મિત્રો જોઈ લો, કેનાલમાં પણ પાણી છે નહીં. તો આપણે હવે બાજરી પાકશે કે નહીં પાકે તો આપણે જોઈએ. અને મમા બાજરી કેમ જેમ થશે, પાકશે કે નહીં પાકે?
હમ પાકી જશે ને.
પાકી જાય તો આપણે ચકલા ચક ચક દાણો પાચ્યો એ ખાય.
અને ચકલા અત્યારે શું શું ખાવા માંડ્યું હશે?
તો પાકે તો કોમેન્ટ કરજો. તો આપણને તો વિશ્વાસ નહીં પાકે, અમુક કહણા ચક પાકી ગયા હે મમાના.
હવે હે પાકી કરો
જો તો આ કાલે વાંદરા આવી ગયા હતા,
પછી બે હઈ જવાનું છે.
વાંદરે ભાજી છે બાજરી.
હમ
તો અમુક કહણા પણ પાકી ગયા હે, જોઈ લો.
ચક પાક્યું છે.
હે
ચકલા અહીં ખાતો હતો.
ચકલા ખાય જ ને, ચકલા ખાતા વધે આપણું તો બહાર નીકળે છે. એ પાકી ગયું સારું ને.
હમ
તું એ તાર ચકલાની વાર સોણેરો હોય.
છોણા નહીં,
હે તો ચાલો આપણે આટો મારા ચાલુ કરો ખેતરની અંદર.
છોણા નહીં. હેડો ને શું
તો આપણે મોમા તને આ શું થયું તું કાંઠલે?
ભાગ્યો તો પાડી હું
ભાજ્યો ભાજ્યો. તો જુઓ આયડાનું ખરું હતું, અત્યારે આયડા કઢાઈ નાખ્યા છે, જોઈ લો.
આઈડા કઢાઈ નાખ.
આ ડોશિયું કહેવાય, આ ડોશિયાનો હલો કર્યો છે પાડીને આટલા. હમ
આઈડા ડોશીમાં તો મેલી
હવે તું શું કરીશ એને?
કશું નહીં.
તો વેખી જ પડશે ને ડોશીઓ કઈ આ કઈ.
હવે ના વિષય
હે શું લેવડો ભૂ થઈ ગયો?
હમ
હા હા જારમાં પડી ગયો ના હે મામા.
હમ
તો જો એટલે આપણે તો જો આ પૂળા પણ વાળી નાખ્યા છે, આ પૂળા પડ્યા છે, જો આ બધા પૂળા છે. અને ઓલી બાજુ લીલસું દેખાય એ આપણે આજ વાઢી છે.
પૂરા તો પૂરા તારા છે વજન વાળા.
શું કહેવા મામા તમે?
આમ પૂરા જબર વજન વાળા
પૂળા તો વજનવાળા હોય જ ને. હા હા પણ રેવા દે, તું શું લે બર કરે ખોટું, રેવા દે બસ.
નથી ગરા એટલા વજન છે ને.
છે આપણે મોમા ઓલો તારે હેસ કર્યો તું હેકવાને જાતો? હે મોમા, હેસ કે હેકતો નહીં તું?
હમ
હમ
આજે જલપોપટા આવે ને,
મિતિ તોડજે તોડજે.
આ જલપોપટા નો વેલો,
હા, ચિયો જલપોપટો વેલો લાય તો દળે ના જલપોપટો જલપોપટો ના કહેવાય, અને કંઈક બીજું કહેવાય.
જલપોપટા આવે, જલપોપટા આવે.
હે, અને આપણે કણકી આવી ગઈ. જો બાદરી આપણી જોઈ લો, પાકવા જ નથી, આમાં તો દૂધ જ ચડ્યો હોય છે, પણ ચાક ચાક પાકશે.
ઉપર પાછી છે, આ પાછી અહીં
હવે મૂળ તરહાય છે એટલે હવે કદાચ પાંચ દિવસ પાણી નહીં આવે એટલે દાંતેડા પડશે બાદરી માથે, તો વાઢીને પૂરા ભેગા.
સાટે પડીને ખતમ.
તો આપણે પણ શેઠે હેસકો માતલ છે, મોમો હેસકા ખાવા માંડ્યો છે. મીતી તોડ, તારને ખાવાનો તોડ તો તોડ. હે મોમો હેસકા ખાય રોજો. આપણે કામ કરતા હોય એટલે આપણે મોમો ને મીતી રમ્યા રાખે ને આપણે <laughs> મોમો એક ગીત તો ગા પડે હારો, એક ગીત આવડશે આવડશે, એક તો ગા.
દોડી લાશી. ગીત તો મને નહીં આવડે, ઈ તો તમને આવડતો હોય તો મને તો કઈ નહીં આવડતા.
નહીં આવડે?
ના.
હા, તારે ઈલુલા નહીં કરવાના એ તો મીતી કે ઈલુલા કરવા, મેં ઈલુલા તારે નહીં કરવા.
હમ
તો ચાલો આપણે મોમો હેસકા ખાયરો છે, તો આપણે હવે આમ આગળ આટો. બાજરી આપણે લગભગ ચલી ચાર થેલી બાજરી વાવલ છે, પણ વાઢવાની રહેશે, દાણા ખાવાના નહીં મેળાવે. દાણા ખાવાના જો કહાણીઓ કાટી ખૂબ વાઈ છે, ધાર વાવે ને એટલી વાઈ નાખી છે,
કહાણી પણ કેમ જાણી જાણી થી અમારે.
જણી જણી આવે ને કાટી છે ને.
હા, આવડી આવડી
હે
જાણી જાણી ના આવે. સાચી પડી બાજરી.
સાર તો પડી જ છે ને.
અને આ પાછી, આ પાછી હમણાં બાજરી
તો આપણે હવે આમાં સીટે આવી ગયા. હા મોમા ગોદા જેવા ગોદા, અલે હમણાં પડ્યા તા ને. હેડો ગોદા
અલા ગોતો હવે ખરી ગયો, ખરી હવે આયા ખરા ટાણે ના હોય તાર
ગોદા જોયા આપણે આમાં ગોદા ખૂબ આવી ગયા હતા, તો ગોદા પણ હુકાઈ ગયા હે, ખરી ગયા, હુકાઈ ગયા કે.
ખરી ગયો, પણ ખરી ગયો.
હે
ક્યાં કેટલા પડ્યા ઝુમખા?
ઝુમખા ચિયા ઝુમખા બતાય
અરે
હોય
ખરી ગયા
મિતિ અહીં ગોદા ચીવા આવ્યા હતા?
વાંદરા અત્યારે ખાય.
હે હા મમ્મા તારે કેવું હોય તો હવે કહી દે.
જય માતા.
તો જોઈ લો આ તાપલા પણ આપણે ખેતરમાં આઈડિયા છે.
હા, એક ચપલું ટેકાઈ રહ્યું.
આનો વાયર આપણે બાંધા ને તો આપણે શોર્ટ આવે છે, ઝાટકો આવે કા.
હમ.
તો ચાલો હવે આપણે.